આજની રાતે તો ખબર નહીં, પણ હવાર પડવાની હતી ક્યાંક યુનિક. તો સફર અહીંથી સારું થાય છે. આપણે પહોંચી ગયા છીએ મહુવા. મહુવાથી આપણે જઈ રહ્યા છીએ અત્યારે બસની અંદર અહેમદાવાદ માટે. હવાર પડ્યું ભાઈ અને પહોંચ્યા આપણે અમદાવાદ. સફર તો અહીંથી શરૂ થાય છે, જોઈ લો. આવી ગયા છીએ અમદાવાદમાં, 6 વાગે પહોંચી ગયા અને આપણે જવાનું હતું હોસ્પિટલે. હોસ્પિટલે તો પહોંચી ગયા, તો હવે કંઈક સેવાનું કામ કરીએ. સેવામાં તો શું કરીએ, લઈ લીધા બિસ્કિટ. બિસ્કિટ લઈને આપણે વયા ગયા છીએ ડોગને બિસ્કિટ ખવડાવવા માટે. તો શું ડોગ આપણા બિસ્કિટ ખાશે? ચાલો જોઈએ. અરે વાહ, આ તો મજાથી બિસ્કિટ ખાવા મળ્યા. ચાલો હવે આપણું કામ પતાવીએ અને પછી આગળનું હા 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 અહીંથી જ તમને કહી દઈશ. તો પૂરો વ્લોગ કેમ જોશો? તો જોઈ લો આખો વિડીયો.
નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક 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 સ્વાગત છે ભાઈ. સવાર થઈ ગયું છે મસ્ત મજાનું અને ભાઈ અત્યારે વાગી ચૂક્યા છે, કેટલા વાગ્યા? 6:30 જેવું થયું છે. અને ભાઈ અત્યારે કામે જાય છે, નાઇટમાં પાછું અમદાવાદ માટે નીકળવાનું છે. અને મેં કીધું વ્લોગિંગ સ્ટાર્ટ કરી નાખું એટલે થોડોક વ્લોગ બને લોંગ. તો બસ એ રીતનું છે ભાઈ. અને આ લોકેશન આવું ને એટલે મને જેકભાઈ ને એ જ યાદ આવે. પરેશભાઈને અહીંયા આવ્યા હતા ને અહીંયા ગાડી રોકી હતી, હું અહીં વાટે હતો ને પછી અહીંયા હોટલે ગયા હતા. તો ભાઈ તમે છે ને બ્લોગમાં સપોર્ટ કરતા રહ્યો અને વિડીયો શેર કરતા રહ્યો અને વિડીયો જોતા રહ્યો ભાઈ, નકર મારે ચેનલ બધી બદલાવી જાય એવું થાય. તો સારું, અત્યારે બસની વાટે છીએ, બસ આગળ આવે એટલે પીપાવાવ માટે નીકળવાનું છે ભાઈ. અને સપોર્ટ કરતા રહ્યો મારો ભાઈ, એટલે થોડાક અમે આગળ આવી અને સપોર્ટ છે જ તે. હવે પાછું શું થાય છે, વરસદી થઈ ગયું છે ચેનલમાં ને, એટલા માટે મારો વોચ ટાઈમ વયો જાય છે. વોચ ટાઈમ 3થી 4 કલાક ચડે તો પાછો 3થી 4 કલાક ઉતરી જાય, કારણ કે જે વિડીયોને વરસદી થઈ જાય એટલે એનો વોચ ટાઈમ વયો જાય. તમે ઓળખવાય મને મોડા મોડા રહ્યા, એ રીતનું છે. હવે કદાચ નવી ચેનલ બનાવવું કે શું છે હવે જોઈએ છે. સારું, તો ત્યાં લગી વ્લોગની અંદર જોડાઈ રહ્યો અને જઈએ પીપાવાવ ઘડીક બેસીએ અહીંયા.
ટંટણા. તો ભાઈ આવી ગયો છો અત્યારે ઘરે અને ભાઈ નોકરીએથી, અને ભાઈ દવાખાનાના કામે જવાનું છે અમદાવાદ માટે. અત્યારે નીકળવાનું છે ભાઈ. એક ભાઈ દવાખાને છે ને મળવા જવાનું છે ને અને થોડા ઘણા પૈસા દેવાના છે, તો એ રીતનું કામ હતું. થોડાક આપણા સંબંધિત થાય છે તો ત્યાં એટલે દવાખાને હોસ્પિટલમાં જવાનું હતું ભાઈ. તો મેં કીધું બ્લોગિંગ શૂટ કરી નાખીએ અને પીપાવાવમાં નોકરીએ ગયો હતો એટલા માટે અહીંયા કંઈ શૂટ લીધું નથી અને આવી ગયા છે અત્યારે. મસ્ત મજા નાહી લીધા છીએ, નાહીને કપડાં ચેન્જિંગ કરી લીધા છે અને
ભાઈ હવે આગળ હવે બસનું એવું છે, ડુંગરથી જે બસ નીકળતી એવા ભાદરા પાસે એક બાજુમાં ગામ છે ત્યાં નાળું તૂટી ગયું, એટલે અહીંથી ફરીને વિક્ટરમાં હાલે છે. હવે વિક્ટરમાંથી તે કાંઈ બુકિંગ થાય એમ છે નહીં અને રાજુલા અત્યારે માટે રાજુલાથી બુકિંગ કરાવેલી છે. અને હવે અહીંથી રાજુલા જઈએ કે પછી અહીંથી ડાયરેક્ટ વિક્ટરમાં મળી જાય તો સારું, નકર રાજુલા જવું જોઈએ. ત્યાં 9 વાગ્યાની બસ છે ને 7 તો ઓલરેડી અત્યારે વાગી ગયા છે. તો એવું બધું છે ને સારું વ્લોગિંગમાં જોડાઈ રહ્યો અને ક્યાંક પ્લાન કરીએ હવે કઈ રીતનું જવાનું છે. તો સારું મારા બ્લોગમાં જોડાઈ રહ્યો.
ઓકે.
અમદાવાદમાં ઉતરી ગયા છીએ અને અત્યારે મસ્ત મજાનો ક્યાંક ચા પીએ તો સારું. ઉતરી ગયા છીએ અને ગીતા મંદિરે હવે સાની લારી કેદી આવીને આ છે લારી, તો ચા પીતા આવીએ. મિત્રો મસ્તથી ચા પાણી પી લીધા છે અને અહીંયા ઊભા છીએ અત્યારે. અને જોઈ લો ભાઈ, મોટી મોટી બિલ્ડિંગો છે. અને અહીંયા છે ને ભાઈ એક વસ્તુ છે કે તમને છે ને ડાયરેક્ટ ભાવ નહીં કે ડાયરેક્ટ રિક્ષામાં એમ કહે તો બેસી જાઓ, તો એમ બેસવાનું નહીં. અને પહેલાં તમે ચોખવટ કરો, શટલમાં તમને ગમે ત્યાં જાઓ ને તો સાવ સસ્તું પડે છે, બાકી તમારી પાસે 500-600 રૂપિયા લઈ છે. અહીંયા ભાઈ એવું છે, ધૂતવાના ધતિંગ હાલે છે બધાય. મારે જવાનું છે સિવિલે, તો આપણે ફક્ત ને ફક્ત 20 રૂપિયામાં પહોંચવાનું છે. અહીંયા ડાયરેક્ટ ડાયરેક્ટ ઊભી રાખે ને એમ કહે કે ક્યાં જવું, આપણે કહે સિવિલ એટલે ડાયરેક્ટ બેસી જાવ ને કા પોતે ભાવ કહે. અત્યારે સવારમાં 30 રૂપિયા કહેતા હોય છે, પણ એટલે એને ધૂતવા નહીં જવાના. ઉતરી ગયા છીએ સિવિલ હોસ્પિટલે. જોઈ લો ભાઈ, સિવિલ હોસ્પિટલ અમદાવાદ. ને ખોડિયાર માતાનું મંદિર છે, અહીંયા જઈએ આપણે પગે લાગવા. ને બીજા નંબરમાં એક અહીંયા કૂતરાભાઈ ડોગ હતા ને તેથી તેને બિસ્કીટ દીધા હતા, પણ એ નહોતા ખાધા, એટલે ખાસ કરીને પાર્લેજી લાવ્યો છું ભાઈ. અત્યારે છે એની ડોગ, ક્યાંક મળશે તો ખવડાવી દેવું એવું છે ને. અહીંયા ખોડિયાર માતાનું મંદિર છે, તો આપણે પગે લાગી લઈએ. અત્યારે તો અંધારું બધું છે. એ માં ખોડિયાર.
દઈ દીધા છે ડોગને બિસ્કિટ. ને કોને ખબર આ એક જ ખાય છે, બીજું ખાતું નથી. અને અત્યારે જો મસ્ત મજાનું બની ગયું છે અહીંયા, ત્યારે હાવ બંધ હતું. અને બીજી સિવિલ હોસ્પિટલ છે ને ભાઈ, બની ગઈ છે અત્યારે. અને કંઈક આ રીતનું લોકેશન છે. ને અહીંના કોને ખબર કૂતરા યાર ખાતા જ નથી બિસ્કિટ. આ એક છે એ બિસ્કિટ ખાય છે, બાકી તો આ જો એમને બેઠું છે. આપણા ઇલાકાની અંદર આપણે જોવો ને તો ગમે ત્યાં બિસ્કિટ ગમે ત્યાં નાખો ને તો આપણે તો ખાઈ જાય છે. હવે અહીંનું તો શું છે કંઈ ખબર છે નહીં. સારું તો હવે જઈએ, થોડુંક કામ પતાવીએ. તો અહીંયા જોયું ને તો જો અહીંયા જો કાગડા આટા મારે છે ને ભાઈ, એ ખાવાનું ગોતે છે. તો આપણે બિસ્કિટ લઈને દઈ, ખાઈ તો કોને ખબર છે. બાકી જોઈ લો બધે એમનો ભૂખ્યા આટા મારે છે, પણ આપણે જોઈએ ભાઈ બિસ્કિટ ખાતા હોય તો એમને ખવડાવીએ. આ બાજુ કાગડા બહુ જોવા મળે, બાકી આપણા ઇલાકામાં એટલા બધા કાગડા હોતા નથી. અહીંયા જ એક રામદેવ પીર મહારાજનું મંદિર છે ભાઈ, નાનું એવું મસ્ત મજાનું, તમે પણ દર્શન કરી લો. તો સિવિલ હોસ્પિટલની બાજુમાં જ છે.
પછી તો શું, પછી તો કામ પતાવીને નીકળી ગયો ઘર તરફ જવા ઉપર. અને ઘરે જવામાં આટલી બધી ટ્રાફિક હતી અને ઉજાગરાને લીધે હું થોડો થાકી ગયો હતો, એટલા માટે પછી સૂઈ ગયો. પછી શું, જ્યાં જ્યાં આંખ ખુલી ત્યાં ત્યાં નજારાની મજા માણવા લાગ્યો. અને જ્યાં ભાલ વટવા આવ્યો ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો. ભાવનગરની આજુબાજુની અંદર વરસાદ એવો પડતો હતો કે વાત જ જવા દ્યો. પછી શું, આમનામ ને આમનામ સફર ચાલતો રહ્યો અને વરસાદ આવતી રહ્યો અને પછી હું ઘડીક સૂઈ ગયો. અને સૂઈને જાગ્યો તો આભ એકદમ ચોખ્ખો થઈ ગયો હતો અને વરસાદ પણ વયો ગયો હતો. પછી શું, પછી તો મેં લીધી નજારાની મજા. તો તમે પણ લ્યો છે મસ્ત એક સુંદર જ એવો મસ્ત મજાનો નજારો. હેઠે રેલવે ટ્રેક, મોટી મોટી બિલ્ડિંગો અને મોટા મોટા નાળા, મસ્ત હાઈવે બનેલો. પછી તો ઘરે પહોંચવાનું જ હતું.
તો મિત્રો આવી ગયા છે અત્યારે ઘરે અને ભાઈ પોગ્યા છે, 9 વાગ્યા છે અત્યારે અને પોગ્યા છે. હાવ થાકી ગયો છું ભાઈ, હાવ દિલ ભાંગે છે એવું થાય છે અને હાવ અડપ જેવું વયું ગયું છે. હવે ઘડીક સૂઈ જવું છે, નીંદર આવે છે. બસમાં સૂતો તો પણ બહુ એવું નહોતો હોતો. વચમાં વરસાદ આવ્યો ને ઘડીક પછી ફોન જોવા મંડાણો ને એવું બધું હતું. પછી વિડીયો અપલોડ કરવાના હતા, વિડીયો અપલોડ કર્યા અને મહુવામાં પહોંચ્યા હતા ભાઈ. મહુવાની અંદર બસવાળાને ઘડીક બાકાજી કે બોલાવી બસવાળાએ અને એમાં થોડુંક લેટ થઈ ગયું અને પાછા આવી ગયા અહીંયા ડુંગરથી મોટભાઈ ચડી ગયા ને આવી ગયા છે અત્યારે ઘરે. અને હવે તો ભાઈ બસ જો અહીં બેઠા છીએ ને હવે ઘડીક આરામ કરીએ, પછી ખાઈ પીએ ને હવે સૂઈ જવું છે. પાછું સવારે નોકરીએ જવાનું છે.
નોકરીએ તો જયા હતા પણ અચાનક જવાનું થઈ ગયું ભગુડા દર્શન કરવા માટે. તો આપણે મસ્ત માતાજીના દર્શન કરવા પહોંચી ગયા આપણે ભગુડા. અને એવી તો ક્યાં ખબર હતી, અચાનક જ આપણે અંજળ એવા થઈ ગયા કે માતાજીને આરતી લેવાનો પણ આપણને મોકો મળ્યો. પછી તો બે ગયા માતાજીની આરતી કરવા માટે અને માતાજીની આરતીનો લાવો તમે પણ લો.
પછી તો હું મિત્રો પહોંચી ગયા છીએ અત્યારે ઘરે અને ભાઈ પહોંચી ગયા કારુના અને એડિટિંગને અત્યારે કરતો હતો. એડિટિંગનો આવડો આજે છે એ લાસ્ટ તે પાર્ટ નાખવાનો બાકી છે અત્યારે અને વોઇસ ઓવરને બહુ કર્યો છે અત્યારે.
એ રીતનું છે વિડીયો. આ વિડીયો વ્લોગ છે એ હાવ અલગ તરહથી બનાવેલો છે, તો તમને કેવો લાગ્યો એ જરાક કહેજો. અને હવે આવા નવા અલગ રીતે કંઈક નવું લાવવાની કોશિશ કરી. અને હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનલ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો એટલે 1000 સબસ્ક્રાઈબ થઈ જાય. હવે 1000 થવામાં 4 સબસ્ક્રાઈબની જ વાર છે, એટલે સબસ્ક્રાઈબ કરતા જજો હો. Bye bye.